Zohran Mamdani New York શહેરના નવા મેયર બન્યા છે. આમ તો કોઈ ભારતીય મૂળના વ્યક્તિ સ્પેસમાં પહોંચે અથવા તો નેતા તરીકે ચૂંટાય ત્યારે તેના પર આપણે ભારતીય હોવાનો ગર્વ લઈએ છીએ, પરંતુ જોહરાન મામદાની ન્યૂયોર્કના મેયર બનતા ઘણા ગોદી પત્રકારો અને ભક્તો નારાજ પણ થયા છે. વિસ્તૃત વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે Sagar Patel, આપ જોઈ રહ્યા છો Svaman. જોહરાન મામદાની આમ તો તેઓ મૂળ ગુજરાતી મુસ્લિમ પરિવારમાંથી આવે છે. પેઢીઓ પહેલા તેમનો પરિવાર ભારત છોડીને આફ્રિકા ગયો હતો અને ત્યાં તેઓ વસી ગયા હતા અને ત્યાંથી તેમના માતા પિતા અમેરિકા જઈને વસ્યા. તેમના માતા જાણીતા ફિલ્મ ડિરેક્ટર છે અને પિતા શ્રીલંકાની યુનિવર્સિટીમાં પ્રોફેસર છે. મેયર બન્યા પહેલા મીડિયા ડિબેટમાં તેમણે ભાગ લીધો. તેમાં તે ગાઝા, ઇઝરાયલ અને ટ્રમ્પના ઘણા બધા નિર્ણયો તથા નરેન્દ્ર મોદી વિશે પણ ઘણું બધું બોલ્યા, જેમાં બે હજાર બેમાં થયેલા ગોધરા રમખાણોને પણ તેમણે ઉલ્લેખ કર્યો. આ વાતથી ઘણા ભારતીયો અને ગુજરાતી ગોદી મીડિયા એન્કરો પણ ઘવાઈ ગયા. તેમને ખૂબ પીડા થઈ. ટ્રમ્પ ભારત વિશે જેમ તેમ નિવેદનો આપે ત્યારે ગોદી ભક્તો કાંઈ બોલી શક્યા નહીં, પરંતુ અત્યારે જ્યારે મામદાનીએ આ વાત કરી ત્યારે તેમને ઘણું બધું દુઃખ થયું. આપણે તેમની પીડાને સમજી પણ શકીએ છીએ. ભક્તોને પાછું પડ્યા પર પાટા જેવી હાલત થઈ, કારણ કે મામદાનીએ તેમની સ્પીચમાં જવાહરલાલ નહેરુનો ઉલ્લેખ કર્યો. તેમણે વાત કરી જ્યારે જવાહરલાલ નહેરુએ જે સૌથી પહેલા ભારતની સ્વતંત્રતા સમયે જે ભાષણ આપ્યું હતું તે શબ્દો તેમણે પોતાની સ્પીચમાં ઉચ્ચાર્યા. હવે જે નહેરુને બોલવામાં કશું બાકી ન રાખ્યું હોય તેવી મીડિયા અને સરકારના નેરેશનથી એકદમ વિપરીત વાત કોઈ બીજા દેશમાં અને એ પણ અમેરિકામાં કરતા હોય અને નહેરુનો આ રીતે ઉલ્લેખ કરતા હોય ત્યારે આ લોકોને ક્યાંથી પચે એ પણ સૌથી મોટી વાત છે. મામદાનીએ કહ્યું કે મને જવાહરલાલ નહેરુના એ શબ્દ યાદ આવે છે. ઇતિહાસમાં ક્યારેક ક્યારેક એવી ક્ષણ આવે છે જ્યારે તમે જૂનામાંથી નવા તરફ ડગ માંડો છો, જ્યારે એક યુગ પૂર્ણ થાય છે અને જ્યારે કોઈ રાષ્ટ્રની લાંબા સમયથી દબાયેલા આત્મા પોતાની અભિવ્યક્તિ મેળવે છે. આજે રાત્રે આપણે જૂનામાંથી નવા તરફ ડગ માંડ્યું છે. સ્પીચ બાદ તેમણે આપણા બાળપણની યાદ એવી બોલિવૂડના ગીતની જે ધૂન હતી, જે ટ્યુન હતી તે વગાડી અને તેમાં તેમના પરિવારના લોકોને તેમણે સ્ટેજ પર બોલાવી સમગ્ર શહેરનું અભિવાદન પણ કર્યું. એક બેબાક યુવા નેતા તરીકે તેઓ ઉભરી આવ્યા. જે દેશમાં નાઇન ઇલેવન જેવો હુમલો થયો હોય તે દેશમાં એક એશિયન મુસ્લિમ મેયર ચૂંટાય તે નવાઈની વાત લાગે જ. રાજકારણ તો રાજકારણ હોય છે. તેમના વિરોધીઓએ પણ તેમના પર નાઇન ઇલેવન સાથે તેમને જોડ્યા અને તેમના પર આક્ષેપબાજી કરી, પરંતુ ન્યૂયોર્ક શહેરના લોકો આ બધી બાબતને સાઈડમાં મૂકીને તેમણે તેમને પોતાના જે સ્પર્શતા મુદ્દા હતા તેને લઈને મમદાનીની પસંદગી કરી અને તે આધારે તેમને મત આપ્યા. આ જે મુદ્દા હતા તેમાં પબ્લિક ટ્રાન્સપોર્ટેશન જેવી અલગ અલગ બાબતોનો સમાવેશ થતો હતો. હવે અમેરિકામાં આપણા જેવું તો છે નહીં કે નેતાઓ લોકોના લગ્ન પ્રસંગે બેસણામાં જાય તે તે પૂરતા લોકો જે મતદાર છે તે ખુશ થઈ જાય, દરેક સોસાયટીના નાકે બે બાકડા મૂકી દે ત્યારે તેમને એવું લાગે કે નેતાએ હવે તેમનું કર્તવ્ય પૂરું કર્યું છે. અને મામદાનીને લઈને ઘણી બધી અત્યારે મીડિયામાં ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ હવે જોવું રહ્યું કે તેઓ ન્યૂયોર્કના જે નાગરિકો છે તેમના સાથે તેમના માટે કેવું કામ કરે છે. નમસ્કાર.